Bagdana કેસમાં Jayraj Ahir છે તેમના આજે જામીન મંજૂર થઈ ચૂક્યા હતા અને તેમને જેલમાંથી 4 વાગ્યાના અરસામાં તેઓ જેલમાંથી બહાર પણ નીકળ્યા હતા. હાલ Jayraj Ahir જે છે તેમનું મોટા ઘાણા જે કુળદેવી માતાજીનું મંદિર છે ત્યાં પહોંચ્યા છે. આપને હું સીધા જ દ્રશ્યો બતાવી રહ્યો છું કે તેઓ ત્યાં પહોંચ્યા છે. તેઓ Jayraj Ahir જે છે તેમના ભાઈ ભરતભાઈ આહિર છે તેમની સાથે જેલમાંથી સીધા જ તેઓ અહીંયા આવ્યા હતા અને માતાજીના તેમને કુળદેવીના અત્યારે દર્શન કરવા જઈ રહ્યા છે. આપ જે પ્રકારે આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે Jayraj Ahir છે તે સમાજના જે આગેવાનો અહીંયા આવ્યા છે, જે વડીલો છે તેમને મળી રહ્યા છે, કારણ કે 14 દિવસ બાદ Jayraj Ahir જે છે તેઓ જેલમાંથી બહાર આવ્યા છે. અહીંયા Mayabhai Ahir જે છે તેમના પિતા તેમને પણ તેઓ પગે લાગી રહ્યા છે, તેમના આશીર્વાદ લઈ રહ્યા છે અને સીધા જ અહીંયા અમરીશ ડેર જે છે તેઓ પણ અહીંયા હાજર છે, તેઓને પણ તેઓ મળ્યા છે. એટલે કે અહીંયા જે વડીલો તેમજ જે સમાજના અગ્રણીઓ જે છે તેઓ અહીંયા બધા એકઠા થયા છે અને તેમના દ્વારા જે Jayraj Ahir છે તેમને ક્યાંક ને ક્યાંક માતાજીના તે દર્શન કરવા અત્યારે મોટા ઘાણા તેમનું ગામ છે, જે માતાજીનું કુળદેવી માતાજીનું મંદિર છે ત્યાં પહોંચ્યા છે. ઉલ્લેખનીય છે કે આજે તેઓ 4 વાગ્યે જેલ મુક્ત થયા હતા. ગઈકાલે તેમનો જે ઓર્ડર જે છે તે પેન્ડિંગ રાખવામાં આવ્યો હતો અને ત્યારબાદ આજે સવારે તેમને 11 વાગ્યાના અરસામાં જામીનનો ઓર્ડર મળ્યો હતો અને તેમનું બીડું ત્યારે જેલ ખાતે પહોંચ્યું હતું અને સીધા જ તે જેલ ખાતેથી પોતાના માતાજીએ દર્શન કરવા પહોંચ્યા. અહીંયા આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે માતાજીએ તમામ જે લોકો જે છે તેઓ પણ અહીંયા જે સમાજના આગેવાનો છે, જે આહિર સમાજના જે કહેવાય અગ્રણીઓ છે તે તમામ અહીંયા હાજર છે. Mayabhai Ahir છે, અમરીશભાઈ ડેર છે, તમામને તેઓ મળ્યા છે, તેમના ભાઈ છે તેમને પણ તેઓ મળ્યા છે અને અહીંથી તે સીધા જ હવે ભગુડા જે છે તે દર્શન કરવા જવાના છે, કારણ કે તેમને Jayraj Ahir જે છે તે માતાજીના દર્શન ભગુડા કરવા જશે અને ત્યારબાદ તે લગ્ન પ્રસંગમાં હાજરી આપવા પણ જવાના છે, કારણ કે તેઓ જેલમાંથી સીધા હજુ તેમના ઘરે પણ નથી પહોંચ્યા. તેમનો પરિવાર જે છે તે પણ તેમના કુળદેવી માતાજી અત્યારે અહીંયા સાથે જ આવ્યા છે. એટલે કે તમામ જે અગ્રણીઓ, તેમનો પરિવાર, Mayabhai Ahir તેમજ જે કહી શકાય અમરીશભાઈ ડેર સહિતના જે લોકો જે છે તેઓ અહીંયા તેમના માતાજીનું મોટા ઘાણા જે અત્યારે આપણે દ્રશ્યોમાં જઈ રહ્યા છીએ, જે ગામ આવેલું છે ત્યાંના જ આ દ્રશ્યો છે અને ત્યાં તેમને સીધા જ પહેલાં તે માતાજીના દર્શન કરવા પહોંચ્યા છે અને ત્યાંથી હવે કહી શકાય કે Jayraj Ahir છે હવે તે સીધા ભગુડા જશે. ત્યાં મોગલ માતાજીનું મંદિર છે અને તેમના ટ્રસ્ટી પણ Mayabhai Ahir છે, ત્યારે મોગલ માતાજીના દર્શન કરી તેઓ જે પ્રસંગમાં હાજરી આપવા જવાના છે ત્યાં સીધા નીકળી જશે. ઉલ્લેખનીય છે કે 14 દિવસ બાદ જેલવાસ ભોગવી Jayraj Ahir છે તે જેલમાંથી મુક્ત થતાં જ હવે તે જે માતાજીના મંદિરો છે ત્યાં દર્શન કરવા જઈ રહ્યા છે.